કમતાઈ કરીએ ને છોટા વાપરીએ છે ધાર કમતાઈ કરીએ ને અને છોટા વાપરીએ છે ધાર છોડે કે ભણાઈએ ને ને કોટીએ છે ધાર એની કે કરો હી નાર ચલતે પ્યા ચક્કર ખણે ને બારા ખણે પ્યા પાર ચલતે પ્યા ચક્કર ખણે અને બારા ખણે પ્યા પાર ખીચે મે ડોકડો નો ઓય ને બીડીયું ગિને ઓધાર એની કે કરો હી નાર અને ડી સજો જુગાર હલે ને રાત જો ધારુડો ચડે ધાર પીવે દેશી ને બોલે ઇંગ્લિશ અહિયાં તો એવું નહીં હોય પણ એના માટે અમારે એક ચારણ કવિ કહે છે કે લમી લમી ગાલ કરે કોતે જેડ વાલ કરે પછો તો ધમાલ કરે ગંજે કે ગજાય તો હર જા હરામી અચે કે કે પ્યામ વાલી છે

કે પાજો કચ કરો એ ખબર નહી હોય એ ખોંભડી દીકે ખબર હોય સાહેબ કે પાજો કચ કરો હે હે કચ દી તાઉ કરો ગાલ્યું કરિયા એટલે કારાણી બાપો લખે રા કે ધીંગી ધારા ધીંગા બોલ ધીંગી ધારા ધીંગા બોલ ધીંગી બોલી ધીંગા બોલ માડી તો જી નીલી વાળી ને હર નેણ ઠારી ના મીઠી મત જેડી મુત ટેઠી કચ્છી બોલી

કંપની આખી ગયેલી અને મોહન મારવાડી રાજા ભરતરી નો પાઠ પહેર્યો ભાવનગર મહારાજ સાહેબ ઉપસ્થિત હતા અને એ પાત્ર ઉપર આફરીન થઈ ગયા વા મોહન વા મોહન વા મોહન તારા શું વખાણ કરું બાપ ચાલીસ તોલા નો પગની માલિકા સોના નો તોડો પહેરેલો અને અલે સોનાનો તોડો પગમાંથી કાઢીને આમ મોહન મારવાડી ઉપર ગા કર્યો કે વા મોહન વા મોહન તારી કલા ઉપર આજે હું આફરીન છું એ મોહન મારવાડી મારવાડીએ સોનાનો તોડો હાથમાં લઈ અને હામે ભાવનગર મહારાજ સાહેબ સામે ગા કર્યો એટલે મોહન મારવાડીએ એને પૂછ્યું દરબાર સાહેબે કે મોહન બાપ ઓછું પડ્યું તો કે ના બાપ આપા ઓછું નથી પડ્યું તો આ પુરસ્કાર કેમ સ્વીકારતો નથી કે બાપુ આજ તમે 18 લાખ 18 પાદરના ધણી છો પણ હું આજ 92 લાખ માડવાનો ધણી છું કે આ જો પુરસ્કાર સ્વીકારું તો વેષ ભજવ્યો નહીં વેષ લજવ્યો કહેવાય એ ધરતી હતી આમ પણ મારે બેનો માતાઓને મજા આવે એની પણ એક બે વાત કરવી છે અને ત્યાર પછી ફરી આપણે હું સમય ઓછું લેવું છું એનું એક જ કારણ છે કે ઘોર વધુ થઈ જાય અને ઘોર વધુ થાય તો જે ક્ષેત્રમાં વપરાશે એના આશીર્વાદ ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી મને મળશે કારણ કે સાહિત્યમાં ઘોર ઓછી થાય એટલે વધુ સમય નથી લેતો એનું કારણ એ છે અને ન લેવો જોઈએ કારણ કે જો આપણે સમજતા હોઈએ એક જણા એક જણાને પૂછ્યું કે તમે સમજદાર છો તો કે હા તો કે દુઃખી હશો સમજીએ તો દુઃખી છે ને ના સમજીએ નાથ કાઢી નાખી હોય તો કે એની વાત જ છે પણ આ ચાર ચાર ચીરું કરે એક એક શબ્દ ની એવા શ્રોતા બેઠા છે દીકરીઓ બેઠી છે માતાઓ બેઠી છે મારે એક નાનકડો પ્રમુખ સાહેબ પ્રસંગ રજૂ કરીને પછી કીર્તિભાઈ અને બેન રજૂ કરવા છે સૌરાષ્ટ્ર વડાલ ગામ અને ઈ વડાલ ગામમાં પાટીદારની પટેલની દીકરી પરણીને આવી છે હાથનું મીંધળ હજી છૂટ્યું નથી અને પોતાની સાસરી એટલું જ કહે છે માં કે હા બેટા જો કેતા હોત તો મારા પતિને વાળીએ ભાત આપી આવો હે કે જો આપ કેતા હો તો મારા પતિને વાળીએ ભાત આપી આવો અંતિદી સાસુ કહે છે કે બેટા બીજી તને ખબર છે શું માં

હવે સાસરીયાના ઘરના દાગીના આપી દોટારામાંથી સાસરીયાના ઘરના દાગીના લઈ શરીર ભાંગી પડે એટલા બધા દાગીના પહેરી માથે ભાત મૂકી ડગ દીકરી રવાની થઈ કે બેટા જાસ તારા પતિને વા વાળીએ ભાત આપવા માટે પણ બીજી તને ખબર છે કે શું

કાદુ મકરાણી મકરાણી હા બેટા હું એકલી અટોલી નીકળી છું શરીર ભાંગી પડે એટલા બધા દાગીના પહેર્યા છે આ વાતમાં કઈ ભેદ આ વાતમાં કઈ રહસ્ય નથી જણાતું સમજો છું બેટા નક્કી કઈક ભેદ છે નક્કી કઈક રહસ્ય છે મકરાણી હું ઘરેથી નીકળી ત્યારે મારી સાસુ એ બેણું માર્યું કે કાદુ તારો બાપ નથી થતો જવા દે આજ હું બાપ ના જવા દેવી જવા દે તારી ઈચ્છાની વાત છે બેટા દીકરી બાપના ઓરડે દીકરી આવે ને એને કઈક આપવું પડે બનાલ સીમાડામાં હું ચાર ચાર ને ફૂલની પાંખડી રૂપી તને આ અંગૂઠી અને દીકરીના માથા ઉપર હાથ મૂકીને કાદુ મકરાણી એટલું જ બોલ્યો તો કે બેટા આજથી ભીષ્મ પ્રતિજ્ઞા લઉં છું કે તારા ગામમાં કોઈ દિવસ પગ નહીં મૂકું પણ આ તારા ગામના જે ઝાડવા દેખાય ને એ જાડવા અમે કોઈ દી ઊંચી આંખ કરીને નજર નહીં કરું ગોઠલેથી બંદૂકના કટકે કટકા કરી નાખ્યા હતા આ તાકાત આપણી દીકરીઓની છે સાહેબ માટે નારીને નીંદો નહીં નારી રતનની ખાણ નારી નર દીપ જાવતી ધ્રુવલાદને રામ નારીને નીંદો નહીં નારી રતનની ખાણ આ વાતું તમે મને ગમે અને આજ વાતો ચિરંજીવ રહી શકે જે જે ખોટા છટા ઓનર વિચારા મોઠા મોઠા

ਮਾਰੇ ਨਾ ਪਰ ਗਾਮੇ ਆ ਜਾ ਦੋ ਧੋਰ ਮਾਰੂ ਮਾਰੀਏ ਤਾਜੇ ਫੇਰ ਟੋਪੀ ਫੇਰ ਬਾਤੋ ਫੇਰ ਟੋਪੀ ਫੇਰ ਹਿੰਜੋਨ ਤੇ ਰਖ ਹੁਨ ਜਿਹਨ ਤੇ ਰਖ ਬਾਤੋ ਖਜੂਰ ਨੇ ਵਤਾਇ ਬੇਰ ਬੇਰ ਫੇਰ ਟੋਪੀ ਫੇਰ ਬਾਤ ਫੇਰ ਟੋਪੀ ਫੇਰ ઠ એનો હલકી હલકી રૂપિયા એનો હલકી અ હા એનો હલકી અ છોકરા રાંધ કરીએ પંચી રૂપિયા ગ્રાહક સેઠ મફત

શેઠ સેઠ ચે ભીખા ટાણો અચી જરૂર તો રાજી તાણો તો કે રાજી કુસિંહ કહીદે કહી શીતલા સાતમ આવે વઈ શેઠ સેઠ તો રાજી કર્યો છે શીતલા સાતમ છે ભીખા જેલ પુત્ર તાણો જરૂર રાજી સી એ કહીે કહીે કહીદે માતાજી નવલા આયા છે શેઠ હા તો રાજી કર્યો છે પતર તો ને ભીખા તાણો અચી જરૂર રાજી કહી સી એ કહીે કહીદે ડીઆરી જેડો ટો આયો એટલે ભીખો શેઠ કે છે શેઠ હાણે તો રાજી કરે ઓર તે ડીઆરી જેડો ટાણો આયો હે તદે શેઠ ભીખે કે ચે ભીખા છે હા ચે ભ ભગુબ બાપુ વેઠાઇન છે ભો ચે માતાજી જે દયા છે એની જે ઘરે દો વર પોતર આવ્યો છે રાજી